અમીરજી ઠાકોર, પૂર્વ ડેલિગેટ, તાલુકા પંચાયત રાધનપુર. દેવગામની અંદર 2023ની અંદર જે જમીનનું ધોવાણ થયું એમાં અડધો અડધ ખેડૂતોને સર્વે કર્યું અને વહાલા દબાયેલાની નીતિથી એ લોકોએ સર્વે કરેલ છે, જેમાં અડધા ખેડૂતોને લાભ આનો મળી શકે એમ નથી. ધારો કે એક ખેતર છે, એક જ સર્વે નંબરમાં, એમાં ચાર ભાઈના ભાગ પડ્યા હોય તો એક જ ભાઈને લાભ મળે છે, બાકીના ત્રણને મળતો નથી. તો આવું અમે તપાસ કરી ખેતીવાડીમાં ગ્રામ સેવકનો સંપર્ક કર્યો એટલે ગ્રામ સેવક કે ભાઈ, બહારની ટીમ આવી અને સર્વે કરી ગઈ છે, અમારાથી આ કંઈ બનશે નહીં. તો આપશ્રીને અમારી વિનંતી કે દેવગામના તમામ ખેડૂતોને લાભ મળે અને નવેસરથી ફોર્મ આપી અને તમામ ખેડૂતોને લાભ મળે તેવી વિનંતી કરણ છે. તેમ કરવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આગળ રાજ્ય સરકારમાં આ વાત પહોંચાડશું. જય હિન્દ.